મિત્રો, સ્વાગત છે તમારું અંતિશ રબારી યુટ્યુબ ચેનલમાં. અને આજનો ચેલેન્જ વિડીયો છે લીંબુ ચમચી, અને બે ચેલેન્જ ભેગી રાખવાની છે, લીંબુ ચમચી અને કોથળા દોડ. હેડો, બીજી ચેલેન્જ એ પેલી લીંબુ ચમચી ચેલેન્જ ચાલુ કરીએ અને પછી કોથળા દોડ ચેલેન્જ ચાલુ કરીએ. જય માતાજી. ચેલેન્જને કરીએ સ્ટાર્ટ. બે ટીમો રાખી છે. આ નરેશભાઈની ટીમ છે બે, ને આ મો અને વિપુલ. જો દીપો ભાઈ આવી ગયા. હવે મિત્રો, સ્ટાર્ટ કરીએ ચેલેન્જ. સતીશભાઈ આઉટ થઈ જશે અને નરેશભાઈ. મિત્રો, નરેશનો અને સતીશનો લીંબુ ચમચીનો વારો પૂરો થઈ ગયો છે અને એમાં જીતી ગયા છે નરેશભાઈ. જો ઈશોભાઈ, જો ઉપાડી ઠોકે. તો મિત્રો, વારો આવે છે મારો અને વિપુલનો. મળીએ થોડી વાર પછી. જય માતાજી. તો મિત્રો, મારો અને વિપુલનો વારો આવી ચૂક્યો છે અને હવે જોઈએ કોણ જીતે છે. તે આ ટીમમાં બે ટીમો છે, બે ટીમોમાં તે જીતે એનો ફરતી વારો આવે છે અને તે વિનર થાય તો વિનર જ છે. આપણે કોઈ ઇનામ બિનામ રાખ્યું નથી. પહેલી ચેલેન્જ વિડીયો છે.
2, 3, start.
તો મિત્રો, આપણે જીતી ગયા છીએ અને હવે વારો આવે છે મારો અને નરેશનો. કોણ જીતે છે ખબર પડે.
2, 3, start.
મિત્રો, આમાં વિનર થઈ ગયા છે નરેશભાઈ. તો મિત્રો, આપણે બીજી પણ ચેલેન્જ રાખવાની છે. બે ચેલેન્જ ભેગી રાખવાની છે. મળીએ બીજી ચેલેન્જમાં. જય માતાજી. હવે ચેલેન્જ છે કોથળા દોડ ચેલેન્જ. આ ચેલેન્જમાં ટીમો હતી એની છે ઈશાની, નરેશની અને ઈશાની ને વિપુલની અને મારી. જય માતાજી મિત્રો. તો આપણે હવે ચાલુ કરીએ ચેલેન્જ. વારો આવી ગયો છે સતીશ અને નરેશનો. તો મિત્રો, ચાલુ કરીએ ચેલેન્જ. જય માતાજી. સ્ટાર્ટ. નરેશભાઈ તૈયાર?
તૈયાર.
સ્ટાર્ટ.
શાબાશ, સ્ટાર્ટ. તો મિત્રો, આમાં જીતી ગયા છે સતીશ ને પોતે તો વચમાં પડી ગયા હતા. હવે વારો આવી ગયો છે મારો અને વિપુલનો. એમાં વિનર થઈશું અને મારે વિપુલમાં જે વિનર થાય એનો નિશાનો બેનો વારો આવશે. તો મિત્રો, મારો અને વિપુલનો વારો આવી ચૂક્યો છે.
Start. 1, 2, 3, start.
સ્ટાર્ટ. ચાર જણા હતા અને એમાંથી જીત્યા છે સતીશ અને વિપુલ. તો હવે બેનું ફરીથી વારો આવશે. વિપુલ અને સતીશ ને વિપુલનો વારો આવ્યો છે. હવે કરીએ સ્ટાર્ટ. સ્ટાર્ટ. આ ઝડપી ઝડપી ઝડપી.
Hello guys, આપણે તો પડી ગઈ.
આમાં થાય છે વિપુલ વિના.
અરે બાપા.